નમસ્કાર મિત્રો, હું MilanGauswami આજના કાર્યક્રમમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણી જે એગ્રી ઇન્ફો ચેનલ છે એના માધ્યમથી મારો એક જ ઉદ્દેશ્ય છે કે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને ટેકનિકલી માહિતી હોવી ખૂબ જ અગત્યની છે, જેથી કરીને કોઈ પણ ખેડૂત જ્યારે એગ્રોએ દવા કે ખાતર લેવા જાય તો ટેકનિકલી રીતે માગી શકે અને પોતાના પાકમાં સારું એવું રિઝલ્ટ પણ મેળવી શકે અને છેલ્લે સારું ઉત્પાદન પણ મેળવી શકે. તો જો ખેડૂત મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ માહિતી તમને સાચી અને સચોટ મળી રહે. હવે આપણે આગળ વાત કરવાની છે સોયાબીનના પાક વિશે. તો તમારો કિંમતી સમય બગાડ્યા વગર આપણે આગળ વાત કરીએ તો વાત કરવાની છે આજે આપણે પાયાનું ખાતર કયું સોયાબીનમાં નાખવું અને બિયારણની પસંદગી કઈ કરવી. કારણ કે બિયારણ આપણે ઘણા ખેડૂતો જૂનું બિયારણ વાવતા હોય, હવે નવા બિયારણો જે આવી ગયા છે ગુજરાતના, જે જુનાગઢથી અમરેલી દ્વારાથી જે બહાર પાડવામાં આવેલા છે બિયારણો, એ આપણે વાવેતર કરવાનું છે. તો કઈ રીતે વાવેતર કરવું એ આપણે આ વિડીયોના માધ્યમથી જાણશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો. સર્વપ્રથમ આપણે વાત કરીએ, આપણે પહેલા બિયારણ વિશે વાત કરી લઈએ. જે આપણે ગુજરાતની અને બહારની વેરાયટીઓ છે, જે 5 બેસ્ટ વેરાયટી છે એના વિશે આજે આપણે વાત કરવાની છે. તો પહેલી વેરાયટી છે આપણે જે GJS 3 કરીને, જે ગુજરાત જુનાગઢ સોયાબીન 3 નંબર આ વેરાયટી બહાર પાડવામાં આવી હતી 2010માં અને 100 દિવસમાં આ વેરાયટી પાકી જતી જાત છે અને 20થી 25 મણ જેટલું આમાં ઉત્પાદન મળે છે. બહુ સારું ઉત્પાદન કહેવાય. અને આપણે 50 સેન્ટીમીટર જેટલી ઊંચાઈ પકડે છે છોડની અને ફૂલ છે એ શરૂઆતથી જ જે તળિયેથી જ આવવાની એક શરૂઆત થઈ જાય છે. અને આમાં જે લાડ રહિત છે, એટલે આમાં લાડ રહેતી નથી, એટલે મજૂર કેવરાવશે નહીં આમાં કે ભાઈ આમાં લાડ છે, એટલે એવું નહીં થઈ શકે. એટલે બેસ્ટ વેરાયટી છે GJS 3. અને બીજી વેરાયટીની વાત કરીએ આપણે તો GS 4 એ 2022-23માં બહાર પાડવામાં આવી હતી અને 100થી 110 દિવસે, આ થોડીક 10 દિવસ લેટ પાકે છે જે 3 નંબરની આપણે કમ્પેરિઝનમાં જોઈએ તો. અને 25થી 30 મણ જેટલું આમાં ઉત્પાદન મળે છે, 5 મણ જેટલું વધારે ઉત્પાદન મળે છે પાછલી વેરાયટી જોઈ એના કરતાં. અને 50થી 60 સેન્ટીમીટર જેટલું આમાં એક ઊંચાઈ પકડે છે છોડની અને ફાલ છે એ તળિયેથી જ લાગવાનું આમાં ચાલુ થઈ જાય છે. પણ આ થોડીક નવી વેરાયટી છે, હવે આ વખતેથી મળવા માંડશે. તમે યુનિવર્સિટીમાં જો તપાસ કરો બિયારણ મળી જાય તો બેસ્ટ છે. GS 4નું વાવેતર તમે કરી શકો. ત્રીજી વેરાયટીની મિત્રો વાત કરીએ તો KDH 726, જે 2016માં મહાત્મા ફૂલે હાફોરીથી બહાર પાડવામાં આવેલી વેરાયટી છે અને આ 100થી 105 દિવસે આ પાકી જતી જાત છે અને 20થી 25 મણ આમાં પણ ઉત્પાદન મળે છે અને 90થી 100 સેન્ટીમીટર એટલે કે બહુ ઊંચો છોડ કહેવાય. જે આપણે 3 નંબર અને 4 નંબર જોયું એની કમ્પેરિઝનમાં જોઈએ તો આ ઊંચી જાય છે. અને જે આપણે મશીનથી જે કાઢવાનો જો ઉપયોગ કરવો હોય મશીનનો, જે આપણે છેલ્લે કાઢવા ટાઈમે, તો આનો ઉપયોગ તમે કરી શકો મશીનનો. અને પાછી જોઈએ આપણે તો KDH 753 એ આની નવી જાત છે, 2018માં બહાર પાડવામાં આવી હતી, પણ એમાં અને આમાં બહુ કંઈ ફરક નથી.
2-5 દિવસ આ થોડીક મોડી પાકતી જાત છે, બાકી ઉત્પાદનમાં અને ઊંચાઈમાં અને બધું સેમ જ છે. બાકી તો વાત કરીએ આગળ આપણે તો જૂનામાં જૂની જાત આપણે જે આપણે સૌરાષ્ટ્રમાં બહુ વધારે વવાતી હોય તો એ છે 335 નંબરની જાત આવે છે. એ 1994માં બહાર પાડવામાં આવી હતી અને 100થી 100 દિવસે 110 દિવસે આ પાકી જતી જાત છે. ઉત્પાદનમાં સાવ ઓછું છે, 20 મણ જેટલું આમાં ઉત્પાદન મળે છે અને 55થી 70 સેન્ટીમીટર જેટલી હાઇટ પકડે છે. આ એક રોગ આમાં રોગ આવવાની શક્યતા થોડીક વધારે છે. અને જે આપણે દાણો જે જોઈએ છેલ્લે તો ઘણા ખેડૂતો કહેતા હોય કે આ વેરાયટીમાં દાણો કાળો પડી જાય છે, એના લીધે બજાર ભાવ પણ ઓછો આવે છે. તો આપણે બેસ્ટ કહીએ તો 3 નંબર અને 4 નંબર જે આપણે જુનાગઢની જે વેરાયટી અમરેલીથી બહાર પાડવામાં આવી હતી, તો આનો તમે ઉપયોગ કરી શકો. આ તો મિત્રો બિયારણ વિશે તો આપણે વાત કરી લીધી. હવે વાત કરવાની છે આપણે જે ખાતરો વિશે કે જે પાયામાં આપણે કયા ખાતરનો ઉપયોગ કરી શકાય જેથી કરીને ઉત્પાદન સારું મેળવી શકાય. હવે યુનિવર્સિટી દ્વારા નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ કેટલું નાખવું એ આપણે સ્ક્રીન પર તમે જોઈ શકો. 30 કિલો જેટલું નાઇટ્રોજન નાખવાનું છે, 60 કિલો જેટલું ફોસ્ફરસ નાખવાનું છે અને પોટાશની કોઈ હજી કીધું નથી કે એટલું નાખવાનું. આ હેક્ટર દીઠ નાખવાનું છે, એટલે કે 6.25 વીઘામાં એટલું નાખવું પડે, તેથી કરીને આપણે સારું ઉત્પાદન મેળવી શકાય. આની સાથે સાથે તમારે છાણિયું ખાતર પણ ખાસ નાખવાનું જ છે, 8થી 10 ટન એક હેક્ટરે, એટલે કે 6.25 વીઘાએ છાણિયું ખાતર પણ એનો પણ ઉપયોગ કરવાનો જ છે, તો જ સારું ઉત્પાદન મેળવી શકાય આપણે. હવે ત્રણ અલગ અલગ આપણે જોયું છે, બહાર પાડ્યું છે કે જે આપણે વાત કરી શકાય કે કયું કયું ઉપયોગ કરી શકાય. અલગ અલગ કોમ્બિનેશનની વાત કરીએ તો પેલું છે ડીએપી અને એમોનિયમ સલ્ફેટ, આનો તમે ઉપયોગ કરી શકો. ડીએપી છે એ વીઘે 21 કિલો નાખવાનું છે અને એમોનિયમ સલ્ફેટ છે એ 23 કિલો નાખવાનું છે વીઘે. અને આમાં જો એમોનિયમ સલ્ફેટ શા માટે નાખવું જોઈએ? કારણ કે આમાં 20% નાઇટ્રોજન અને 23% સલ્ફર આવે. જો આ બંનેનું કોમ્બિનેશન કરીએ તો આપણે 30 કિલો જેટલું નાઇટ્રોજન થઈ જાય, જે યુનિવર્સિટી દ્વારા જે આપણે બહાર આપણે જે ભલામણ છે એ આપણે ઉપયોગ કરી શકાય. હવે ઘણા કહેતા હોય કે મારે 12-32-16 નાખવું છે, તો 12-32-16 પણ તમે નાખી શકો, પણ આની સાથે તમારે ફાડા સલ્ફર નાખવાનું છે જે 8 કિલો આપણે નાખવું પડે. અને એસએસપી જે મગફળીમાં આપણે ભલામણ કરી છે, તો એસએસપી તમારી પાસે પડ્યું છે અને તમે કહો કે મારે એસએસપી નાખવું છે, તો એસએસપી સાથે તમે એમોનિયમ સલ્ફેટ આનો તમારે ઉપયોગ કરવો પડે. એસએસપી છે 60 કિલો અને એએસ એટલે કે એમોનિયમ સલ્ફેટ છે 23 કિલો, આ વીઘે નાખવું પડે એટલું. હવે ઘણા કહે કે એસએસપી 60 કિલો કઈ રીતે તમે કહી શકો, પણ જે આપણે યુનિવર્સિટીએ જે ભલામણ કરી છે એ પ્રમાણે આપણે નાખવા જઈએ તો 60 કિલો જ થાય, એટલે 60 કિલો નાખવું પડે. તો આ રીતે આપણે ખાતરનું કોમ્બિનેશન છે. અને બેસ્ટ તો આપણે જોઈએ તો ડીએપી અને એમોનિયમ સલ્ફેટ જો આ તમે નાખો તો ઉત્પાદનમાં બહુ સારું રહે. અને ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટો હોય કે ભાઈ કઈ જારીએ આપણે વાવેતર કરવું સોયાબીનનું, તો 18ની જારીએ તમે વાવેતર કરી શકો, બહુ સારું એવું રહેશે. તો આ રીતે તમે સોયાબીનનું બિયારણ પસંદગી કરી શકો અને જે આપણે ખાતરનું કોમ્બિનેશન કર્યું છે આ રીતે પણ તમે ઉપયોગ કરી શકો, જેથી કરીને ઉત્પાદન તમે સારું મેળવી શકાય. ખેડૂત મિત્રો, આપેલી માહિતી તમને સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તમારો કોઈ પણ બીજા ક્વેશ્ચન હોય અથવા તમને કોઈ બીજી પાક વિશે માહિતી જોતી હોય અથવા કોઈ બીજા ટોપિક વિશે માહિતી જોતી હોય તો કોમેન્ટ સેક્શનમાં તમે જણાવી શકો કે મારે આ પાક વિશે માહિતી જોઈએ છે, અથવા તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ દ્વારા આપણે તમને જવાબ આપશું. અને કોઈ વિડીયોની જો એવી ભલામણ કરો તો વિડીયો આપણે બનાવી અને આ ચેનલના માધ્યમથી તમને એક માહિતી આપી શકશું.